તો અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર. અમરેલી જિલ્લાના ચાલીસ ડિગ્રી તાપમાનની ગરમી વચ્ચે ભયંકર આગ લાગવાની ઘટના બની હતી. રાજુલાના રામપરા ગામ નજીક આવેલા ટોરેન્ટ વિસ્તારમાં આગ લાગી હતી. ભીષણ આગ બેકાબુ બનતા સિંહોના વસવાટવાળા વિસ્તારમાં વન્ય પ્રાણીઓમાં ભાગદોડ મચી. પીપાવાવ પોર્ટ સિન્ટેક્સની આસપાસની ચારથી વધુ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવાના પ્રયત્ન શરૂ કર્યા હતા, પરંતુ આગ ચારે તરફ ફેલાતી જોવા મળી. વન વિભાગના આઈએફએસ અધિકારી ફતેહસિંહ મીણા સહિત વન વિભાગનો મોટો કાફલો ઘટના સ્થળે તૈનાત થયો. આ વિસ્તારમાં સિંહોની સંખ્યા સૌથી વધુ છે અને ટોરેન્ટ વિસ્તાર તેમનો મુખ્ય વસવાટ છે. આગના કારણે સિંહ, હરણ, દીપડા સહિત નાના મોટા વન્ય પ્રાણીઓની મુશ્કેલી વધી શકે છે. આ ઘટનાથી વન્ય પ્રાણીઓના જીવન અને આવાસ પર પણ ગંભીર અસર થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે.